કાના, આપણે બે આમ સાનમુના મળી છી, જેદી તેદી મારા બાપાને ખબર પડી તેદી હે ને મારા બાપા વગર હાબુ સોડે મને ધોઈ નાખવાના છે.
હવે તારો બાપ ક્યાં મોટી તોપ હતી કે મને ફાંસી દઈ દેવાનો છે.
એટલે તારે કહેવાનું શું થાય છે?
એટલે હું તાર બાપુ હું મન કીધ લે,
હવે તું હજી મારા બાપુને ઓળખતો નથી.
તાર બાપુ મને ઓળખે છે?
હા,
એ હે. અને તારા બાપા હોય ને અને તાર બાપાને હાજરી મળવા આવું સમજી લે. તું જ્યાં કાનિયાનો
ઓહો, બસ લે, રેવા દે રેવા દે, નંજન બ્રેક લગાડ દે. તું અને મારા બાપા હોય ને તું મને મળવા આવી એમ?
તો તું જ્યાં કાનિયાનું ઓળખ ઓળખતી જ નહીં ઠામુકી.
હાથી વાંધો નહીં, જોઈ લઈ ચેલેન્જ હાલ. કેવોક મળવા આવસ ને હુંય જોઉં.
અન તાર બાપુની જ હાજરીમાં તને મળવા આવું, બરોબર?
હા,
એટલે તાર બાપુએ હસ્તે મોઢે ઈ જવાબદારી તારી કે મારા હારે વિદાય કરાવી દેવાની. બોલ.
હું તારી લગ્ન કરી નાખું એમ.
હા,
પેલા તું આય તો ખરા, પછીની વાત પછી.
એ મારે જોવાનું છે, એ તારે નહીં વિચારવાનું, એ હું વિચારીશ. હું તાર હું હું તાર બાપુની હાજરીમાં તને મળવા આવું અને તને દેખાડું કે આ કોણ બેઠું છે, તો જ બકે કાન્યો.
એમ?
હા,
હાથી વાંધો નહીં, હાલ પાકું
પાકું ને?
પાક.
હા, તે વાંધો નહીં.
હવે હું ઘરે જાઉં?
આ તું જા અને હું મારું વસન પૂરું કરું.
આહા, એ તો મને ખબર જ છે તારું વચન પૂરું થવાનું જ નથી.
હા, ભલે ન થાય, મારે કરવું છે ને એ તારે ક્યાં જોવાની જરૂર છે?
હા હારું, હાલ હું જાઉં હવે.
તને મારે કરી દેખાડવું છે કે આ જોઈ લે, આ કાન્યો તાર બાપુની હાજરીમાં આવ્યો.
હે હા, તો તું પાછો ઘરે હાજર આવીશ નહીં, મારા બાપુ નજરીમાં આવીશ ને તો.
તો હવે તારા બાપને ખબર ન પડે હું તને મળીને વિયો જાઉં ને તોય. અને તા
હા, એ તો તમ તારે તું આવીશ ને ન્યા તઈ જોવાઈ જાય હો.
અને તારો બાપ તારા બાપના હાથે જ પાણી પીવું તો તાર બાપ જ મને કળશો ભીર દે કે હાલ્યો આ પાણી પીવો તો જ બકે.
મારા બાપના આઈ છે પાણી એમ. હાથી વાંધો ને જોઈ લઈ તમ તારે.
તો હા, તે વાંધો નહીં, જોઈ લે.
ઊભી તો કર, હું જાઉં છું હવે ઘરે.
આ તું ઘરે જા, વાટ જોઈજે મારી, આવીશ હું.
હાથી વાંધો નહીં, હું તારી વાટ જોઈશ. આઈ જે.
હા, આજ તો રવિનાને મળવા મારા નો રોલ કરીને જવું પડશે, નકર તો મારો બેટો એને બાપો છે ખતરનાક હો, જવા દે છે નહીં. કાંઈ વાંધો નહીં, પણ દીકરા મારે ખબર પડે તો ને. એ તો કહે છે કે બાપુ આવો, મારા પગ જાઈ લેવાનો છે, આશીર્વાદ દેવા હર ખાઈને. પછી એને ખબર પડે કે એટલે આ તો મારું બેટું બધું ખોટું થઈ ગયું, પણ એટલે આવું કોઈ દી પહેર્યું નથી, આ બાંધવાનું કેમ છે? આ જામ્યું હો. એટલે એ આમાં તો ભલે દીકરો મારો જોવે અને આશીર્વાદ દીશે કે એ બાપુ આયા ઘેરે, બાપુ આયા ને અને મારું વસન પૂરું થઈ રે. કે રવિનાને આમ મોટી મોટી જ મેં કી નાખી હતી કે તાર બાપુને હાજરીમાં આવવું, પણ આ સિવાય મારે બેટું પતે નહીં હોય. એમ તો એને બાપો મારો દીકરો તિયારનો દીકરો મારે જબરો છે. આમ હું એમનામ ન જવાય. ક્યાંય ગઈ મારી ઓલી જટાણ એવું બધું થેલી મારી ક્યાં મુકાઈ જઈ? એ આ દેખાતું નથી ને બસ.
એટલે ઢબલા, આ તો ઓલો કાનિયો.
હા હા, એલા કાનિયો જ છે, અવાજ એનું જ આવે.
હા લે, આ તારો ડો આ કઈ કાંડ કરતો એવું લાગે. ઓલા જેમાં દાદા ઘરે જ આવે ને વાત કરે છે.
હા, લાગે તો એવું જ છે કે જમા દાદા ઘરે જવાનું લાગે. આ કઈક બોલ બોલ કરે, જો તો ખરા, સાંભળો તો ખરા, હું કહે.
એટલે આ મારી બેટી મારી થેલી ક્યાં જઈ? એટલે આ એ હે હે હવે આ કેમ નાખવાનું છે? આ મને આવડતું નથી. એ હાલે આમ આપણે ક્યાં અહીંયા હાસુ હાસુ બનવાનું, આપણે ઢોંગ જ કરવો છે ને શું? આ એક કોક મંદિરે ઠેલી ઉપાડી આવ્યો છું, નકર તો આપણું કઈ થાય એવું હતું નહીં. આ મેળ એ મેં કીધું જામ્યું હોય અહીં થોડું કવડે આ બધું હો. એટલે આ શું છે? જામી ગયો. અમે જાવું છે લ્યો. એટલે આ તો હું એને ઓળખતો, હું નું સૌ જાવા ગયો અમે. એટલે આ નીકળી જાય, મારે પણ કઈ ફોટી બોટી રાખવું જોઈશે, નકમ તો આવું ભાળીને કુદરે કડે. અલખ નિરંજન, અલખ નિરંજન. લે ક્યાંય ગયું?
હા, આ તો કાંઈ કાંડ કરવાનો ઈ તો પાકું.
આજ કઈક નવા જૂની કરવાનો હે ઈ.
એક કામ કર, હાલ હાલ આપણે એને વાંહે જવી.
હાલ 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 પંખા હાલ.
હાલ.
હું તમને શું કહું છું, આ રવિના ક્યારની ગઈ છે, હજી લગી ઘરે કેમ ન આવી?
હા,
ક્યાં ગઈ છે?
પણ એમે ગયે હોય એને બેનપણીઓને ઘરે બે હોય એમે.
પણ કેટલી વાર થઈ ગઈ, મને તો ચિંતા થાય છે. અને ચિંતા તો કરવી પડે ને, જુવાન દીકરી છે, હવે પરણવા જેવી થઈ ગઈ. તમને કાંઈ થાતું નથી?
થાય તો ખરું, પણ આપણે કઈક સારું ઠેકાણું જડે જાય પછી કરાય ને, કઈ પાદરી જીમ આવે એમ ન દઈ દેવાય દીકરીને.
પણ તમે ક્યાંય ગોતો છો કે નહીં એના માટે ઠેકાણું, કે ખાલી વાતું જ કરો છો મારી સામે?
એટલે બાપા ગોતવાનું હોય, પણ આપણને કઈક સારું ઠેકાણું આપણા જેવા લોકો આમાં આપણને મળે તો આપણે એની હગાઈ કરી.
મને નથી લાગતું કે તમે ગોતશો, મારે જ કંઈક ગોતવું પડશે. આ આવી ગઈ મારી દીકરી. આવ આવ રવિના, બેસ.
હા બા, બોલો ને.
ક્યાં ગઈ હતી? આટલી વાર કેમ લાગી ગઈ?
ક્યાંય નહીં, હું તો મારી બેનપણી ત્યાં ગઈ હતી, થોડું કામ હતું ને એટલે.
લે, આ તો તમે કીધું એવું જ થઈ ગયું.
ઈ જ મેં નતું કીધું કે ભાઈ કોક એની બેનપણી પાસે ગઈ હોય ને.
તારા બાપુ કહેતા હતા એ કે કે બેનપણી ત્યાં ગઈ હોય. મેં કીધું વાડીએથી કેમ ન આવી, કેટલી વાર થઈ ગઈ?
વાડીએથી ને તો આપણે બા હંધું કામ પતી ગયું છે, માંડવી હંધું આવી જ ગયું છે, હવે માંડવી ખાલી હમી કરવાની છે.
પણ તો આમ હિચકિચાસ કેમ, કઈ થયું તો નથી ને?
ના ના, એ તો ઉતાવળથી આવી ને એટલે હાફી રહી થોડીક એટલે.
તો વાંધો ને, બાકી કઈ થયું નથી ને?
અને રખડવાનું હવે બધા થોડુંક ઓછું કરો ને, કાંઈક થોડોક કામમાં ધ્યાન આપો.
ના ના ના. પણ બાપુ વાડીનું કામ તો હું હંધું હારે હારે તમારી કરાવવા તો લાગુ છું, એનથી તો વિશેષ હું શું કરું?
હા એમ.
પ્રેમથી સમજાવાય એકડે એકથી. એટલીક વાત કે એમાં છોકરી સમજે? હરખું સમજાવો તો ખબર પડે.
આ કોણ?
અલખ નિરંજન.
રામ રામ.
રામ રામ.
આપણા આંગણે સાધુ ક્યાંથી?
સારું કર્યું, સારું કર્યું. આવો બાપુ આવો.
હા પધાર્યા.
બેસો બાપુ બેસો.
તું આમ રે પણ બેહો બાપુ.
પણ હું તો આમ જ રહું છું હવે.
એ
સારું કર્યું, સારું કર્યું બાપુ, ભલે અમારા ઘરે આવ્યા તમે.
બેહો બચ્ચા, બેઠા બેહો.
બેહી જાવ ને બાજુમાં, એમ જ કે છે.
અરે આયા બેહો, આયા બેહો, વાંધો ના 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 ના, આયા બેહો.
છે મેં કીધું હેઠું બેહવાનું છે.
તમે પણ સમજો નહીં કઈ.
ઘણા સમયથી અમારા ઘરે આજ બાપુ આવ્યા હો.
હવે આયા નીકળ્યો તો જ કીધું લાવો તો આ ડેલી ભાડે જ કીધું કોક ભગત નું ઘર લાગે તો આટો મારું.
ના ના, હારું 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 બાપુ ભલા. અને પાણી બાણે કઈક પા બાપુ ને
તો લ્યો હું પાણી ભરી આવું.
ના તમે રવા દ્યો, પાણી ભરવા તમે જાઓ.
થઈ. અરે બાપુ મારા ઘરે જો તમે આવ્યા હોય ને પાણી તમે એમ કહેતા હોય મારે તમારા હાથનું પીવું, બાપુ હું પાઈ દઉં.
ભાઈ તો મારે તમારા હાથનું જ પીવું છે.
હા તે મારે થોડું એવું છે બાપુને પાણી નથી પાવું, બાપુ હું પાઈ દઉં, બેહો તમે આઈને.
હું શું કઉ છું, પાણી પાઈને છોકરીના થોડાક કઈક પૂછો ને, સારું તો મળશે ને.
હા ઈ હમણે બધું હું બાપુ પાણી ભરતો આવું હો, બેસજો.
હા હા બતાવો.
તમારો અવાજ તો
તું ઓળખસ બાપુને?
ના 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 ના, અવાજ આમ થોડોક ઓલો લાગ્યો એટલે.
હા, સાંભળ્યો હોય ને, આવું વન નંબર કોમેડીમાં બાપુ બહુ આવે.
એવું છે?
હમ.
હા.
એટલે ઈ હું વળી વન નંબર?
અરે બા, યુટ્યુબ માં વિડિયો નો આવે કોમેડી ચેનલમાં, ઈ હાંધે આપણે મોબાઈલમાં ન જોતા હોય ઈ.
લે ઠીક, એલું મોબાઈલમાં જોવે આમાં મામા મી એમાં આવે, બાકી તું ઓળખતી તો નથી ને?
હા હા. ના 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 ના, હું નથી ઓળખતી.
તો વાંધો નહીં. ક્યાં ગયા? પાણી ભરીને આવો ને.
લો બાપુ પાણી.
લાવો બચ્ચા, પાણી લાવો.